પાદરામાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરોડો રૂપિયાના વિકાસના ખાતમુહૂર્ત કરવામાં આ કાર્યક્રમમાં પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ ઉપપ્રમુખ ગૌરવ સોની કારોબારી ચેરમેન સચિન ગાંધી સહિત પાદરા નગરપાલિકાના તમામ સદસ્યો સહિત ભાજપ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા પાદરાના ત્રેસઠ જેટલી અલગ અલગ સોસાયટીમાં રોડ રસ્તા અને પેવર બ્લોક મળી અંદાજિત પાંચસો ચોપન લાખના વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું જેની શરૂઆત પાદરાના રામેશ્વર મંદિર તેમજ વૈકુંડધામ સ્ટેશન વિસ્તાર અને તેની આજુબાજુના વિસ્તારોમાં ખાતમુહૂર્ત કરી આ વિકાસ કાર્યોની શરૂઆત કરવામાં આવી હતી આવનાર સમયમાં ત્રેવીસ જેટલી અન્ય સોસાયટીમાં પણ વિકાસના કાર્યો માટે નગરપાલિકાએ તૈયારી બતાવી છે ઉલ્લેખનીય છે કે આ તમામ ગ્રાન્ટ પાદરાના ધારાસભ્ય હોવાનું જાણવા મળ્યું છે જેના ભાગરૂપે સ્થાનિક સોસાયટીના રહીશોએ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાને નો હાર પહેરાવી સ્વાગત કર્યું હતું

ડેવલપમેન્ટ અને અંડરગ્રાઉન્ડ સંપનું કામ ફૂલબાગ ડેવલપમેન્ટ નું કામ તથા દીપમંગલ સોસાયટી માં પાઇપ ટ્રેઇન નું કામ વગેરે કામો કામોનો કુલ અંદાજીત 554 લાખના ખર્ચે થઈ રહ્યા છે જેનો સહી આપણા ધારાસભ્ય શ્રી ચેતન્યસિંહ ઝાલા સાહેબને જાય છે તેથી પાદરા નગરમાં અનેક બીજા પણ ટૂક સમયમાં ધારાસભ્ય શ્રી ની સૂચના હેઠળ ઘણા વિકાસના કાર્યો અને ખાતમૂરતો થવાના હજી ટૂંક સમયમાં જ છે અને પાદરા નગર તથા પાદળા નગર અને તમામ ભાજપા ટીમ દ્વારા હું ધારાસભ્ય અભિનંદન પાઠવું આજ રોજ પાદળા નગરપાલિકા દ્વારા સાડા પાંચ કરોડ રૂપિયાના ખાતમૂરતના કામો અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય એવા ચૈતન્યથી જાલા બાપુના વરદ હસ્તે અને નગરપાલિકાના તમામ સદસ્યોના વરદ હસ્તે રાખ્યા હોય ત્યારે કામની વિગત હું તમને જણાવું કે

બે કરોડ પંદર લાખ રૂપિયાના ખર્ચે એ કામ એક કરોડ રૂપિયાના ખર્ચે બે ગાર્ડન સયાજી ગાર્ડન અને ફૂલબાગ ગાર્ડન એક કરોડ રૂપિયાના ખર્ચે સમ અંબાજી તળાવની દસ લાખ રૂપિયાની લાઇટો સિત્તેર થી એસી લાખ રૂપિયાના ખર્ચે નગરપાલિકાના ગટર અને વોટરવર્ક શાખાના મશીનરીની નવીન મશીનરીની ખરીદી દીપમંગલ સોસાયટીની ડ્રેનેજનું નું કામ આ સંપૂર્ણ કામ ટૂંક સમયમાં પૂરું થશે અને આગામી સમયમાં નગરપાલિકા દ્વારા લગભગ બાર થી ચૌદ કરોડ રૂપિયાના વિકાસના કામો ખાતમુહૂર્ત થશે